આપણા દેશમાં દેવીઓનો મહિમા ખૂબ જ ગવાયો છે અને શાસ્ત્રોમાં પણ દેવીઓ વિશે ઘણું બધું કહેવામાં આવ્યું છે. આવા જ એક દેવી છે કે એનો મહિમા ખૂબ જ ગવાય છે, જેમને સંતાન આપનાર દેવી કહેવાય છે. રાંદલ માતાજી, જેની સંતાન બહેનોનો ખોળો ભરે છે, પરંતુ આવશ્યક છે તેમના સાચા મનથી ભક્તિ કરવાની. તો ચાલો મા રાંદલની ઉપાસનાના જાણીએ ઉપાય, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દૂરંગમં જ્યોતિઘાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે રાંદલ માતા વિશે. એવું કહેવાય છે કે રાંદલ માની સ્થાપના કરવામાં આવે છે. રાંદલ માની સ્થાપનાની અંદર કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ, રાંદલ માની સ્થાપના ક્યારે કરવી જોઈએ અને આ સ્થાપના કરવાથી કેવા લાભ થાય છે, રાંદલમાનું મહત્વ શું છે શાસ્ત્રમાં, આજે સંપૂર્ણ જાણકારી રાંદલ માતા વિશે હું તમને આપવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને ભારત દેશની અંદર અને એમાંય પાછું સૌરાષ્ટ્રની અંદર વિશેષ રાંદલ માતાજીની પૂજન અને સ્થાપનનો મહિમા વિશેષ જણાવેલો છે. રાંદલમા વિશે એવું કહેવાય છે કે શુભ પ્રસંગ હોય ને ત્યારે પણ મા રન્નાદે એટલે કે મા રાંદલની આવાહન કરી અને રાંદલની પૂજા કરવામાં આવે છે. એનાથી વિશેષ કે જે ઘર વ્યક્તિના ઘરે નિસંતાન હોય, જેના ઘરે સંતાન નથી અને રાંદલમાની બાધા રાખવામાં આવે છે, તો એનાથી પણ મા રાંદલ માતા એમના ઘરે સંતાન આપે છે. તો રાંદલમાની સ્થાપન વિધિ ક્યારે કરવી, કેવી રીતે કરવી, કયા વારે કરવી, તો એ હું તમને જણાવી દઉં. પહેલા નંબરની વાત કે રાંદલમાની જ્યારે જ્યારે સ્થાપના કરવી હોય તો રવિવાર અને મંગળવાર સૌથી શુભ ગણવામાં આવે છે. રવિવાર અને મંગળવાર, એમાં પણ જો રવિવાર લેવામાં આવે તો વિશેષ સારું છે. એવું કહેવાય છે કે રાંદલમાની વિધિ જ્યારે કરવી હોય ત્યારે વિદ્વાન ભૂદેવને બોલાવી અને બાજટ ઉપર એવું કહેવાય છે કે મા ભગવતીની સ્થાપના કરવામાં આવે છે, જેમાં માને સોળ શણગારથી સજીને માના સ્વરૂપને તૈયાર કરવામાં આવે છે. પૂર્ણ આસ્થા શ્રદ્ધા સાથે માની પૂજા કરવામાં આવે છે. માનો મંડપ બનાવી અને માને વિવિધ દ્રવ્યથી અભિષેક કરી અને માને આરતી કરવામાં આવે છે. માતાજીની સ્થાપના કરી હોય ત્યારે એની પાછળ તેર ગોરાણીઓને જમવામાં આવે છે. તેર દીકરીઓને પણ અહીંયા જમાડી શકાય. એવું કહેવાય છે કે માતાજીની જ્યારે સ્થાપન કર્યા બાદ ગોરણીઓને જ્યારે તેર ગોરણીઓ તમે કરતા હો ત્યારે એમને જમવા માટે ખીર અને રોટલી પ્રસાદમાં ખવડાવવામાં આવે છે. માતાજીને રાત્રે ગરબા, ભજન, કીર્તન કરી અને ઘોડો ખોદવામાં આવે છે, આરતી કરવામાં આવે છે અને બીજા દિવસે માતાજીને વરાવવામાં આવે છે. એક રાત માતાજી આપણા ઘરે નિવાસ કરે, આશીર્વાદ આપે અને મનોરથ પૂર્ણ થાય છે. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, પૂજા વિધિ વિધાન તો બરોબર છે, પણ ઘોડો ખોદવાનું કારણ શું છે? ઘોડો કેમ ખોદવામાં આવે છે? તો એ પ્રશ્નને લઈને પણ જ્યારે રાંદલમાની જ્યારે કથાનું મેં વાંચન કર્યું ત્યારે એમાંથી એનું મહત્ત્વ પણ આપણને ખબર પડ્યું. શાસ્ત્રમાં પણ આનું વિશેષ મહત્ત્વ એ પણ તમને જોઉં બતાવું છું. પહેલાં તો કે રાંદલ માતાના બીજા નામ છે રાંદલ, રાંદલનું બીજું નામ છે રન્નાદેવી, કાં તો રાંદલ દે, કાં તો સંગનાદ. સંગનાદ. રાંદલ કોણ છે? તો કે સૂર્ય ભગવાનના પત્ની છે. સૂર્ય ભગવાનના પત્ની છે રાંદલ માતા. એવું કહેવાય છે કે રાંદલનું સૂર્ય ભગવાનના જ્યારે લગ્ન થયા છે ત્યારે સંજ્ઞા દેવી સાથે સૂર્ય ભગવાનના લગ્ન થયા. સંજ્ઞા દેવી એ જ રાંદલ. હવે આખી તમને કથા કહું છું કે સૂર્ય ભગવાનની સાથે જ્યારે સંજ્ઞા દેવીના જ્યારે લગ્ન થયા છે અને લગ્ન થયા બાદ સૂર્ય ભગવાનનું તેજ બહુ વિશેષ હોવાથી એ તેજને સહન ન કરતા સંજ્ઞા દેવી પોતાના પિતાના ત્યાં જાય છે અને પિતા કહે છે કે દીકરી તો પોતાના સાસરીમાં જ શોભે, એટલે પિતા પણ એને પોતાના ઘરે ના પાડે છે. ત્યારે એ સંજ્ઞાદેવ પોતાનું એક પડછાયો, જેને છાયા કહેવાય છે, પડછાયો એટલે પોતાનું એક રૂપ સૂર્યને ત્યાં મૂકીને પોતે પૃથ્વીલોક ઉપર આવીને ઘોડીનું રૂપ ધારણ કરીને તપ કરે છે. કેમ કે તપ કરવાથી એક તાકાત મળે, તાકાત મળે તો પછી સૂર્યના તેજને સહન કરી શકે. તે માટે સંજ્ઞા દેવી ઘોડીનું સ્વરૂપ લઈ અને પૃથ્વીલોક ઉપર તપ કરે છે. સૂર્ય ભગવાનને ખબર નથી. એટલે સૂર્યદેવના આમ જે સંતાનોની વાત કરવામાં આવે છે તો સૂર્યદેવના સંતાનોમાં એક યમુના મહારાણી છે, જેને કાલિંદી કહેવામાં આવે છે. પછી યમરાજ છે, પછી શનિદેવ છે અને તાપી છે. હવે તાપી અને શનિદેવ જે છે એ છાયાના પુત્ર છે. જે સંજ્ઞાનો જે પડછાયો હતો એ છાયાના સંતાન છે અને સંજ્ઞાના સંતાન જે છે યમરાજ અને યમુના છે.
હવે એવું થયું કે જ્યારે સંજ્ઞા દેવી પોતાનો પડછાયો મૂકીને પોતે ઘોડીનું સ્વરૂપ ધારણ કરી અને પૃથ્વી પર તપ કરે છે, ત્યારે સમય વીતતા એવું કહેવાય છે, એક દિવસની વાત છે જ્યારે શનિદેવ અને યમરાજ વચ્ચે ઝઘડો થાય છે અને બંને વચ્ચે જ્યારે ઝઘડો થયો ત્યારે એવું કહેવાય છે કે જે છાયા દેવી હોય છે, છાયા દેવી એટલે સંજ્ઞાનો પડછાયો, તો છાયા દેવીએ અહીંયા એ શ્રાપ આપે છે. અને જ્યારે સૂર્યને ખબર પડી એટલે સૂર્યને મનમાં શંકા ગઈ કે માતા ક્યારે સંતાનને શ્રાપ ના આપે. એટલે સૂર્યએ થોડીક છાનબીન કરી ત્યારે ખબર પડી અને છાયાને પૂછ્યું ત્યારે છાયા કહે છે કે હું રાંદલનો છાયો છું, એટલે કે પડછાયો છું, સંજ્ઞાનો, હું એનો પડછાયો છું અને એ તો પૃથ્વીલોક ઉપર તમારું તેજ સહન ના કરતા એ પૃથ્વીલોક ઉપર એ ઘોડી બનીને એ તપ કરે છે. અને સૂર્યને જ્યારે ખબર પડી કે મારા પત્ની એ તપ કરે છે અને મને, એટલે સૂર્યદેવને પૃથ્વીલોક ઉપર સૂર્યદેવ પોતે ઘોડો બનીને, અશ્વ કહેતા ઘોડો, ઘોડાનું રૂપ લઈ અને પૃથ્વીલોક ઉપર આવે છે અને તપ કરે છે. અને સૂર્યદેવ ત્યારે એ તપનો ભંગ કરે છે અને તપનો ભંગ કરી અને સૂર્યદેવે જાણ્યું કે આ મારા તેજના કારણથી આ મારી પત્ની તપ કરે છે, એટલે ભગવાને પોતાનું જે તેજ હતો, જે શક્તિ હતી થોડી ઓછી કરી છે, તેજને ઓછું કર્યું છે. અને એ સંજ્ઞા દેવીને, મતલબ કે એનું નામ રાંદલ, સંજ્ઞા, સંજ્ઞા એટલે રાંદલ, તો એને આશીર્વાદ પણ સૂર્યદેવ આપે છે કે હે દેવી, તમને આ પૃથ્વીલોક ઉપર રાંદલ તરીકે પૂજશે અને જે વ્યક્તિ તમને પૂજશે એને એના જીવનમાં ધન, ઐશ્વર્ય અને સંતાનની પ્રાપ્તિ થશે. અને સૂર્યદેવનો વાર એટલે કે રવિવાર. એવું કહેવાય છે કે જે વ્યક્તિ રવિવારના દિવસે તમારી પૂજા અને તમારો પડછાયો, જે છાયા હતી, મતલબ સંજ્ઞા અને છાયા, આમાં એકમાંથી બે સ્વરૂપ બન્યા, તો બંને સ્વરૂપની જે વ્યક્તિ પોતાના ઘરની અંદર બે લોટા મૂકીને એક છાયા અને સંજ્ઞાની જો પૂજા કરશે અને એની પાછળ તેર ગોરણીઓ જમાડે છે, તો એનાથી ત્યાં સદૈવ મારી કૃપા રહેશે. અને જ્યારે તમારી સ્થાપના કરે ત્યારે અશ્વ કહેતા ઘોડો, મતલબ મારું અને તમારું સ્વરૂપ, જે ઘોડો અને ઘોડી સ્વરૂપમાં જે આપણે પૃથ્વીલોક ઉપર આવ્યા છે, તો પોતાના ઘરે ઘોડો જો ખુદ છે તો એના ઘરની અંદર જલ્દીથી લીલી વાડી થશે. આવું ભગવાન સૂર્યદેવ વરદાન આપે છે. કોને? તો કે રાંદલ દેવીને.
તે માટે રાંદલ માતાજીનું સ્થાપન કરવાનું વિશેષ મહત્વ હોય છે. એટલે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી ઘોડો કેમ ખુદવા? એનું કારણ આ છે કે સૂર્યદેવ પોતે ઘોડો બનીને આવ્યા છે અને એમની પત્ની જે સંજ્ઞા હતી એ રાંદલ બની, મતલબ ઘોડી બનીને એ તપ કર્યું હતું અને પછી એ સૂર્યદેવે આશીર્વાદ આપ્યો અને રાંદલ તરીકે પૂજવામાં આવે છે. મતલબ રાંદલમાની પૂજા હોય ત્યારે સૂર્ય ભગવાનનું પણ સ્મરણ કરવું જરૂરી છે, પૂજન કરવું જરૂરી છે. હવે રહી વાત કે જે લોકો મા ભગવતીના આશીર્વાદ લેવા માટે પૂજા કરી શકે છે, સ્થાપન વિધિ કરી શકે છે, એના વગર પણ જો મા રાંદલમાનું ખાલી વ્રત કરે છે, રવિવાર કરે છે ને રવિવાર પણ અગિયાર, એકવીસ, એકાવન જો એ રવિવારનું વ્રત કરે છે તો એનાથી પણ માના આશીર્વાદ મળે છે. જ્યારે પણ રવિવાર કરો છો, મીઠા વગરનું જમવું, જેમાં મીઠા વગરની રોટલી અને તથા ખીર ઉત્તમ ગણાય છે. ફરારમાં સફેદ વસ્તુઓ લઈ શકાય, દૂધ, કેળા, પેડા વગેરે પણ એ જમી શકાય છે. વિદ્વાન બ્રાહ્મણને બોલાવી વૈદિક મંત્રોચ્ચારણ સાથે માની સ્થાપન વિધિ કરવી, લાલ રંગનું સ્થાપન પાથરવાનું અને લોટાની અંદર મગ વગેરે અન્ન ભરીને એની ઉપર નારિયેલ મૂકીને માનું મુખડું જે મુખ હોય એ પહેરાવીને વિવિધ શણગાર કરીને માની જો ષોડશોપચાર પૂજન કરે છે તો એનાથી ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી અને પ્રસાદ અને ફલ અર્પણ કરીને રાત્રે ભજન કીર્તન કરીને બીજા દિવસે વિદાય કરે છે તો એના જીવનની અંદર તમામ દુઃખો ભગવાન સૂર્યદેવ કહે છે એને હું હરી લઉં છું. કેમ કે સૂર્ય એ ગ્રહોના રાજા છે અને પંચાયતન ભગવાનની અંદર સૂર્યદેવનું પણ એક વિશેષ સ્થાન જણાવેલું છે. તો દર્શક મિત્રો, આજે ભગવાન સૂર્યદેવ અને ખાસ કરીને રાંદલ માતા વિશે મેં જણાવ્યું, કેમ કે રાંદલ માતાના બે સ્વરૂપની પૂજા કેમ થાય છે તો એક છાયા અને એક છે સંજ્ઞા, એમનો જ એક પડછાયો છે છાયાદેવીનો. તો આવું પ્રમાણ શાસ્ત્રમાં જણાવેલું છે. તો આજે સુંદર મજાનો મેં તમને રાંદલ માતા વિશે જાણકારી આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં હું આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.